એકવાર બ્રહ્માનંદ સ્વામી ગામડે વિચરણ કરતા હતા. એમાં વિચરણ કરતા કરતા એક ગામની પાદરે પહોંચ્યા. હવે સ્વામીને થોડાક ભગવાન ભૂખ્યા થયા અને બરોબરી ટાણે ખેતરમાં એક છોકરો હતો, એ ઘઉંનો પોંક પાડતો હતો. એટલે સ્વામી દીકરાને કીધું કે બેટા, મને પોંક આપીશ? હવે ઓલો તો નાનો છોકરો, એને તેવી ન ખબર હોય કે સાધુ હોય એને આપણે સેવા કરાય કાંઈ. એને કીધું કે હું પોંક દઉં પણ બદલામાં શું દેશો? એ તો વેપાર તરીકે વાત કરે ને. સ્વામી કે જો આપણે તો ફકડ ગિરધારી, આપણી પાસે તો કાંઈ છે નહીં, હું તને તમારે ધામ દઈશ. છોકરો કે લે ધામ એટલે ઈ મારે કઈ રીતે લેવું? સ્વામી કે જો તારે છે ને અમને સંભાળવાના, આ અમારી મોટી ફાંદ છે, તારે મારી ફાંદ સંભાળવાની, એટલે હું તને અંતકાળે મહારાજને લઈને તેડવા આવીશ ને તને ધામ આપી દઈશ. આ વાતમાં ઓલો ભોળો દીકરો તો શું સમજે, છતાંય એને સાધુ જાણીને પોક આપી દીધો. સ્વામીએ ભગવાનને ધરાવીને થોડોક પોક જમ્યા અને એ છોકરાનો જ્યારે અંતકાળ આવ્યો ત્યારે સ્વામી એ છોકરાને તેડવા આવેલા અને એ છોકરો બોલ્યો કે ઓલા ફાંદાળા સાધુ એના ભગવાનને લઈને મને તેડવા આવ્યા છે. આખા સાધુ યાદ ન રહે કાંઈ નહીં, એની ફાંદ યાદ રહી ગઈ તોય તેડવા આવ્યા. બોલો, એવા ભગવાન સંતો દ્વારા કેટલા એના કલ્યાણ કરે છે.